ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ભક્તિકથા ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો ભક્તિકથા ચેનલ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ, તપ, વ્રત, ઉપવાસ વગેરેનું ઘણું મોટું મહત્વ છે. બધા વ્રતોમાં એકાદશીનું વ્રત સૌથી મોટું ગણવામાં આવે છે. બાર મહિનાની કુલ ચોવીસ અને અધિક માસની બે, આમ આખા વર્ષ દરમિયાન કુલ છવ્વીસ એકાદશીઓ આવેલી છે અને આ દરેક એકાદશીનું જુદું જુદું મહત્વ છે. હિન્દુ ધર્મ એટલે ધાર્મિકતા. હિન્દુ લોકોમાં જેટલી ધાર્મિકતા જોવા મળે છે એટલી ધાર્મિકતા બીજા કોઈ પણ ધર્મના લોકોમાં જોવા મળતી નથી. એટલે જ હિન્દુ ધર્મમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓ છે, જેના પ્રત્યે લોકોને શ્રદ્ધા અને ભક્તિભાવ વધારે એ એમના પ્રિય દેવી કે દેવતા. આપણા ઋષિમુનિઓ અને ભારતીય સંસ્કૃતિ તથા હિન્દુ ધર્મને આગળ લાવવા માટે હજારો વર્ષોથી પ્રયત્ન કરતા આવ્યા છે અને હાલમાં પણ કરી રહ્યા છે. તેઓ પાપ પુણ્યનો મહિમા, સ્વર્ગ નર્કનો તફાવત વગેરે પ્રત્યે પોતાના વિચારો ભાષણ, કીર્તન, ભજન વગેરેમાં દર્શાવી લોકોને સતત જાગૃત કરી રહ્યા છે. બધા વ્રતોમાં એકાદશીના વ્રતનું મહત્વ સૌથી મોટું ગણવામાં આવે છે. મહિનામાં અજવાળિયામાં અને અંધારિયામાં મળીને કુલ બે અગિયારસ આવે છે અને ત્રીજા વર્ષે એક અધિક મહિનો આવે છે, એટલે કુલ છવ્વીસ અગિયારસ થાય. આ સર્વે અગિયારસના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત જ પ્રાપ્ત થઈ જાય છે. મનુષ્યના સઘળા પાપો નાશ થાય છે અને લોકોના મનોરથ પૂરા થાય છે. આ બાબતમાં ભોળાનાથે કાર્તિકેય કુમારને કહ્યું હતું કે જે વ્યક્તિ કળિયુગમાં એકાદશીની રાતે જાગરણ કરતી વખતે વૈષ્ણવ શાસ્ત્રનો પાઠ કરે છે એના કોટી જન્મોમાં થયેલા ચાર જાતના પાપ નષ્ટ થઈ જાય છે. જે એકાદશીના દિવસે વૈષ્ણવ શાસ્ત્રનો ઉપદેશ કરે છે એને મારો ભક્ત જાણવો જોઈએ. જેને એકાદશીના જાગરણમાં ઊંઘ આવતી નથી તથા જે ઉત્સાહપૂર્વક ભજન અને કીર્તન કરે છે એ મારો વિશેષ ભક્ત છે. હું એને ઉત્તમ જ્ઞાન આપું છું અને શ્રી વિષ્ણુ એને મોક્ષ પ્રદાન કરે છે. જો છવ્વીસ એકાદશીના વ્રત ન થઈ શકે તો અષાઢ સુદ શુક્લ એકાદશી એટલે કે દેવશયની એકાદશી થી કારતક શુક્લ એકાદશી એટલે કે પ્રબોધિની એકાદશી અથવા તો દેવઉઠી એકાદશી સુધીની બધી એકાદશી પણ કરી શકાય છે. એકાદશીમાં ઉપવાસ કરવો અત્યંત જરૂરી છે અને સાવ નકોરડો નહીં પણ ફળાહાર કરો.
જુદી જુદી જાતની ફરાળી વાનગીઓ આરોગી ને પેટ ભરી લેવું નહીં. શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારનું એક ભવ પાપ નાશ પામે છે. હકીકતમાં નિરાહાર કરતાં ફળાહાર અતિ ઉત્તમ છે. ફળાહાર ન કરી શકો તો એકટાણું કરવાથી વ્રતમાં કોઈ ખામી કે હાનિ આવતી નથી. એકાદશીના વ્રતને આ લોક અને પરલોકનું સુખ આપનાર અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. આ સિવાય સંતાનની ઈચ્છાવાળાને આ વ્રત ઘણું જ ઉત્તમ ફળ આપે છે. એકાદશીનું વ્રત કરવા માટે વ્રતની વિધિ કંઈક આ પ્રમાણે છે. વહેલી સવારે સ્નાનાદિ કર્મથી પરવારી અને પ્રભુ સામે આ પ્રમાણે પ્રતિજ્ઞા કરવી કે આજે હું કોઈનું પણ દિલ દુભાવીશ નહીં. ગરીબોને તથા બ્રાહ્મણોને અન્નદાન તથા યથાશક્તિ દાન કરી સંતુષ્ટ કરીશ. રાત્રે જાગરણ કરી ને ભજન કરીશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય એ દ્વાદશાક્ષરી મંત્ર અથવા ગુરુ મંત્રના જાપ કરીશ. આવી પ્રતિજ્ઞા કરી ને શ્રી વિષ્ણુનું સ્મરણ કરી ને પ્રાર્થના કરવી કે હે ત્રિલોકપતિ, મારી લાજ રાખવી તમારા હાથની વાત છે. આથી મારું આ વ્રત પૂરું કરવાની મને શક્તિ આપો. આ ઉપરાંત મૌન, જપ, શાસ્ત્ર પઠન, ભજન કીર્તન અને રાત્રિ જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ કરે છે. એકાદશીના દિવસે યથાશક્તિ અન્નદાન કરવું, પરંતુ સ્વયં કોઈએ આપેલ અન્ન ક્યારેય ગ્રહણ ન કરવું. આ પ્રમાણે વિધિસર વ્રત કરવાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. પ્રાદશી એટલે કે બારસના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન, દક્ષિણા વગેરેથી પ્રસન્ન કરી એમની પરિક્રમા કરી ને ઉપવાસ છોડવો.
આજે આ વિડીયોમાં આપણે ચૈત્રવદ અગિયારસના દિવસે આવતી વરુથિની એકાદશી વિશે વાત કરશું. વરુથિની એકાદશીનું વ્રત વ્રત કરનારને કન્યાદાન, વિદ્યાદાન, અન્નદાન જેવા મહત્ત્વના દાનનું ફળ મળે છે. આના વાંચન અને શ્રવણથી સહસ્ત્ર ગોદાનનું ફળ મળે છે. મનુષ્ય બધાય પાપોથી મુક્ત થઈ સ્વર્ગમાં સ્થાન મેળવે છે. તો ચાલો જાણીએ શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીનું શું મહત્ત્વ જણાવ્યું. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીનું નામ વરુથિની છે. તે ઇન્દ્રલોક અને પરલોકમાં પણ સૌભાગ્ય પ્રદાન કરનારી પાવન તિથિ છે. વરુથિનીના વ્રતથી જ સહાય સુખની પ્રાપ્તિ અને પાપનો નાશ થાય છે. જે ફળ દસ હજાર વર્ષ સુધી તપશ્ચર્યા કરવાથી મનુષ્યને મળે છે તે ફળ આ વરુથિની એકાદશીનું વ્રત કરવાથી જ પ્રાપ્ત થઈ જાય છે. હે રાજન, ઘોડાના દાન કરતાં હાથીનું દાન શ્રેષ્ઠ છે. ભૂમિદાન એનાથી પણ મોટું દાન ગણાય છે.
ભૂમિદાન કરતાં પણ વધારે મહત્ત્વ તલદાન છે. તલના દાનથી વધારે સુવર્ણદાન અને એનાથી પણ વધારે ચડિયાતું છે અન્નદાન. કેમ કે દેવતા, પિતૃઓ તથા મનુષ્યોને આ અન્નથી જ તૃપ્તિ મળે છે. વિદ્વાન મનુષ્યોએ કન્યાદાનને પણ અન્નદાનની સમાન ગણાવ્યું છે. ગાયનું દાન અન્નદાનનું તથા કન્યાદાનનું જ તુલ્ય છે. આ સાક્ષાત ભગવાનનું વચન છે અને આ બધાય દાનોથી ચડિયાતું વિદ્યાદાન ગણાય છે. માનવી વરુથિની એકાદશીનું વ્રત કરી ને વિદ્યાદાન જેટલું પુણ્ય એકઠું કરી લે છે. જે લોકો પાપથી મોહિત થઈ ને કન્યાના ધનથી આજીવિકા ચલાવે છે તેઓ પુણ્યનો ક્ષય થતાં યાતનામય નરકમાં પડે છે. આથી સર્વ પ્રકારના પ્રયત્નો કરી ને કન્યાધનથી બચવું જોઈએ. એને પોતાના કામમાં ન લેવું જોઈએ. જેઓ પોતાની શક્તિ પ્રમાણે પોતાની કન્યાને આભૂષણોથી શણગારીને પવિત્ર ભાવથી કન્યાનું દાન કરે છે એમના પુણ્યની સંખ્યા બતાવવાને ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. વરુથિની એકાદશી કરીને પણ મનુષ્યો એના જેવું જ ફળ પ્રાપ્ત કરી શકે છે. રાજન, આના વાંચન અને શ્રવણથી સહસ્ત્ર ગોદાનનું ફળ મળે છે. મનુષ્ય બધાય પાપોથી મુક્ત થઈ અને સ્વર્ગમાં સ્થાન મેળવે છે. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.